ગઈકાલે રાત્રે એટલે કે આજના દિવસે વહેલી સવારે લગભગ પોણા ચાર વાગ્યાના અરસામાં રાવપુરા જે પ્રેસ છે સરકારી પ્રેસ એમની સામે એક અજાણા ઈસમની મૃત હાલતમાં લાશ મળેલી પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણ ઓળખ યશ ઠાકુરના નામે થયેલી સીસીટીવી કેમેરા અન્ય સર્વેલેન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે લોકલ પોલીસની ટીમો એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પર આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં જ આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના અરસામાં થયેલી અને લગભગ ત્રણથી ચાર કલાકમાં જ પોલીસને આની ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે એમાં એક છે બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની જે નેપાળનો વતની છે અને બીજું છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જુપિટર મોટરસાઇકલ ઉપર કે જે જુપિટર મોટરસાઇકલ છે એ આ ભીમબહાદુરનું હતું એ લોકો એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા ત્યાં ભીમબહાદુરના એક ભાઈની ચાની કેટલી છે ત્યાં અને ત્યાં એ લોકોને અંદર અંદર મજાક કરતાં બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી અને ત્યાં આ મરણ જરાણે એક જ્યુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ આવગનાવાળી જગ્યા સુધી લાવેલા ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતાં આ ભીમબહાદુરે એને ગળાના ભાગે આંસડીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નિપજેલું અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે મેહુલ માળી છે એ અને આ ભીમબહાદુર બંને ચૂપી લઈને ત્યાંથી નીકળી ગયેલા આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈ જાદુ કરી રહ્યા છે એમને આ બંને આરોપી સોંપવામાં આવશે આગળની કાર્યવાહી તેઓ કરશે જી આ ભીમ બહાદુર છે એમને વિરુદ્ધમાં પ્રોહિબિશનના અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે અગાઉ એક મકરપુરામાં મર્ડર થયેલું એમાં પણ તેઓ સગીર હોવાના કારણે વધારે એના ઉપર કાર્યવાહી નહીં થયેલી પણ જે તે વખતે પણ એની સગીર હોવાથી ધરપકડ કરવામાં આવેલી અને ત્યાં તે રિમાન્ડ હોમમાં એ પંદરથી વીસ દિવસ રહેલાની હકીકત મળેલ છે અને આ પ્રોહિબિશનના ગુના અને સરસંબંધી ગુનાઓને કારણે એની લગભગ બે વખત પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા ટીમો અમારા ત્રણ પીઆઈ અને ત્રણ પીએસઆઈની છ ટીમો સવારથી જ લાગેલી હતી અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ જ્યુપિટરનું જે વર્ણન મળ્યું હતું એને આધારે અને સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ ટીમોએ અલગ અલગ કામગીરી વહેંચી લીધેલી અને ગણતરીના કલાકોમાં અમને આ ગુનાનો એ લોકો જે જ્યુપિટર છે એમાં બેઠા ત્યાંથી ઉતર્યા અને પછી ત્યાં એ લોકોને મારામારી મારી હતી આ લોકો મિત્ર હતા એકબીજાના ઘણા સમયથી મિત્રો હતા સાથે હરતા પણ થાય એવો એ તપાસનો વિષય છે તપાસ દરમિયાન હજી એના રિમાન્ડ લેવામાં આવશે આરોપીના અને શું કારણ જો કદાચ કોઈ બીજું કારણ છે કે કેમ એ હશે તો જણાવવામાં આવશે પરંતુ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ચા પીધી ત્યાં લગી એ લોકોને કોઈ બીજી માથાકૂટ નહોતી બની શકે છે એ આગળનો તપાસનો વિષય છે તપાસનીશ અધિકારી એ બાબતે પણ તપાસ કરશે કે કોઈ નશામાં હતા કે અત્યારે ત્યાં જ્યાં સરકારી પ્રેસ છે એની બહાર જ્યાં ફૂટપાથ છે ત્યાં જ એમની હત્યા થઈ હતી એ ખાલી એકબીજાની મશ્કરી કરતા હતા એમાંથી વધારે બોલા ચાલી થઈ ગઈ એવું એમનું પ્રાથમિક રીતે કહેવું છે એક જ ગામ આવ્યો છે એવું એમનું કહેવું છે બાકી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે જાણવા મળશે જો કદાચ બીજી ઈજા હશે તો એ જાણવા મળશે ના હજી એ કોઈ પૂછપરછ અમે કરી નથી અને હથિયાર પણ હજી એમના અમારા સુધી હજી નથી આવી એણે ગુનાની કબૂલાત કરી છે હથિયારની તપાસ તપાસથી અધિકારી રિમાન્ડ દરમિયાન કરશે ચપ્પો મારનાર છે એ ભીમબહાદુર છે આટલી નાની બાબતમાં હત્યા કરી નાખીએ ગળે નથી ઉતારતું કે જૂની અદાવત છે હજી સુધી એ વસ્તુ ધ્યાન ઉપર નથી આવી કે કોઈ બીજું કારણ છે કે કેમ એ તપાસનો વિષય છે કદાચ રિમાન્ડ દરમિયાન કોઈ બીજું કારણ મળે પણ ખરા ના આમ તો આ લોકો એની વિરુદ્ધમાં મેં કીધું ભીમબહાદુર છે એના વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના પણ છે મારામારીના એટલે કોઈ સ્પેસિફિક કોઈ ધંધો કરતો નથી એ ત્યાં તરસાલી બાજુ જ ગયેલા જ્યાં રહેવાનું આપણે લગભગ એ સવારે સાડા આઠ નવ સુધીમાં આપણને મળેલી એ પછી એની ઓળખ ના હજી સુધી એની રિકવરી થઈ એકબીજા સાથે મિત્ર તારીમાં હતા કારણ કે એ લોકો સાથે સમી સાંજે જ ભેગા થઈ ગયેલા તરસાલી સર્કલ પાસે પણ એ મોડે રાત સુધી બેઠેલા અને પછી ચા પીવા માટે સાથે આવેલા એટલે મિત્રચારી હોય એવું બની શકે મૃતકના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે એના માતા છે એ પચીસ વર્ષ પહેલાં મરણ ગયા છે અને એના પિતા છે એ બે હજાર ત્રેવીસમાં મરણ ગયા છે એટલે એ એકલો જ રહેતો હતો એવું એમ સાહેબ મરણના જે રિલેટિવ છે એમનું એવું કહેવું છે કે આ જે છોકરો છે એ બહુ સીધો છોકરો હતો અને કોઈ પ્રકારની મગજમારી એ નતો કરતો તો ખાલી આ બોલાચાલી ની મેટર માં કોઈનું મર્ડર થઈ જાય કોઈ પોલીસ કોઈ બીજી દિશામાં કામ કરે છે કે ભાઈ કોઈ છોકરીની ની મેટર હોય પ્રેમ પ્રકરણ હોય તપાસ વિશે છે મેં કીધું કારણ કે અજય હોય એની ધોરણસર ધરપકડ કરવામાં આવશે એમના આવતીકાલે રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે ને એ દરમિયાન જો કોઈ બીજા કારણો હશે તો ચોક્કસપણે એ તમને આગળ જણાવવામાં આવશે કે મોડી રાત સુધી ચાલતી લારી ગલ્લાઓ ઉપર હવે રોક લગાવવાની જરૂર છે કેમ કે આ જે મર્ડરનો આખો સિક્વન્સ છે

અત્યારે કશું કહી શકાય નહીં એ તપાસનો વિષય છે બાકી પહેલા આ જે ભીમબહાદુર અને જે મેહુલ છે એ બંને સાથે છે અને પછી અત્યારે તો એમની કબૂલાત મુજબ બે જ આરોપી છે સીસીટીવીમાં જે રીતે દેખાય છે એમાં પણ બે જ છે પણ તેમ છતાં તપાસના કારણે કોઈ વધુ તપાસમાં કોઈ મળી આવશે એ જુપિટર છે એ આ ભીમબાદુર નું છે બીજું કઈ